અને આજે જે રીતે stock market એક ઇમર્જિંગ બિઝનેસ છે એ ઇન્ડિયાની અંદર બનતો જાય છે, એ સંદર્ભે આ પ્રશ્ન પૂછાવો એ ખૂબ મહત્ત્વનો છે અને એનો હું ખૂબ સારી રીતે જવાબ આપવાનો મારી જાણ અને અનુભવ પ્રમાણે પ્રયત્ન પણ કરીશ. પહેલું તમે જે કીધું કે આજના યુવાનો સુસાઇડ કરે છે, તો આજના જે યુવાનો સુસાઇડ કરે છે એમાં ઘણા બધા કારણો હોઈ શકે છે, પણ મુખ્ય કારણો આ બે મને જોવા મળ્યા છે. એક તો પહેલું કે એને કોઈ એવો કોઈ ફાઇનાન્શિયલ પ્રશ્ન આવી જાય એટલે પોતે છે સુસાઇડ કરતો હોય છે, અને બીજું કે એની લવ લાઈફમાં કોઈ પ્રોબ્લેમ આવી જાય, એના રિલેશનમાં કોઈ પ્રોબ્લેમ આવી જાય એટલે પોતે સુસાઇડ કરતો હોય છે. આ બે મુખ્ય કારણો છે. ત્રીજું એક મુખ્ય કારણ આપણને જોવા મળે છે કે ભણતરના બોજને કારણે તે પોતે સુસાઇડ કરતો હોય છે. અને એવા કોઈ નાના નાના સિટીમાંથી કે સુસાઇડ કરતા હોય એવું પણ નથી, આઈઆઈટીમાં ભણેલો વિદ્યાર્થી પણ છે એ પોતે ભણવાના બોજને કારણે સુસાઇડ કરતો હોય છે, તે આપણને જોવા મળે છે. તો સુસાઇડ કરે છે એમનું કારણ, આ બધા શું કામ સુસાઇડ કરે છે, કેવા સંજોગો બને છે અને સુસાઇડ કરે છે, આ એ થયું. પણ એ જ્યારે સુસાઇડ કરે છે તો એની પાછળ એક મેઇન રીઝન એ હોય છે કે વ્યક્તિ પોતે એકલતાનો અનુભવ કરતો હોય છે અને તે એકલતાના અનુભવના કારણે છેલ્લો કોઈ ઓપ્શન તેને મળતો નથી, એમનો કોઈ સહારો બનતો નથી, એટલે એ પોતે સુસાઇડ કરે છે. પણ હવે આપણે આવીએ stock market ઉપર, અને આ સ્ટોક માર્કેટની જ એક હું વાત કરતાં કરતાં આજે સુસાઇડનો આખો પ્રશ્ન છે એને હું આમાં લઈ લઈશ કે સ્ટોક માર્કેટની અંદર યુવાનો આવે છે, આજકાલ પ્રમાણ વધતું ગયું છે, ઓપ્શન ટ્રેડિંગ કરે છે, એક પ્રકારનું સ્પેક્યુલેશન છે અને પછી એને લોસ જાય છે એટલે સુસાઇડ કરે છે. તો આમાં પહેલું જ મારે એ કહેવું છે કે સ્ટોક માર્કેટમાં લોસ જવાથીને કોઈ સુસાઇડ કરતું નથી, આ હકીકત છે, વાસ્તવિકતા છે. એ સુસાઇડ એટલા માટે કરે છે કારણ કે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માટે રૂપિયા ક્યાંકથી ઉછીના લઈ આવ્યો હોય, ઊંચા વ્યાજે લઈ આવ્યો હોય, અથવા તો ફ્રોડ એપ્લિકેશનમાંથી લોન લીધી હોય અને પછી તેને હેરાન કરતા હોય, આવા કોઈ પણ પ્રશ્નો હોય એના લીધે સુસાઇડ કરે છે. બાકી તમે ડીમેટ એકાઉન્ટ ખોલાવો તો ડીમેટ એકાઉન્ટની અંદર જ એવો રૂલ છે કે તમે ઓપ્શન ટ્રેડિંગ કરો છો તો તમારું અમુક માર્જિન હિટ થઈ જાય, 80% ફંડ તમારો લોસ જાય એટલે ત્યાંથી ટ્રેડિંગ એક્ટિવિટી તમારી સ્ટોપ કરી દેવામાં આવે છે, તમને નોટિફિકેશન પણ મોકલવામાં આવે છે. અને ઇવન જે આ બધા ડીમેટ એકાઉન્ટ જે કોઈ પણ કોઈ કંપની છે, બ્રોકર છે, એ પોતે આપણા એકાઉન્ટમાં ફંડ ઝીરો થઈ જાય પછી કોઈ આપણને એવું વધારાનું માર્જિન આપતું નથી કે આપણે તેમાં ટ્રેડ કરી શકીએ. ઇવન આપણી પાસે 50,000 રૂપિયા હોય ને આપણે 5 ટાઈમ માર્જિન આપ્યું તો પણ આપણી કેપિટલ જ્યારે ઇનિશિયલ કેપિટલ ઝીરો થાય છે ત્યારે તો ટ્રેડિંગ એક્ટિવિટી સ્ટોપ જ થઈ જાય છે. એટલે આ પ્રશ્ન કોઈ સ્ટોક માર્કેટને લીધે થતો હોય એવું નથી.
પણ એના માટે જે ફંડિંગ જ્યાંથી લઈ આવે છે એ ફંડિંગના સોર્સ જે છે અને એ પછી રૂપિયા ચૂકવી શકતો નથી, એટલે પોતે છે સુસાઇડ કરતો હોય છે. હવે તમે એમ કહેશો કે અલ્ટિમેટલી એ ફંડિંગ લઈ આવે છે તો stock market માટે જ લઈ આવે છે, ટ્રેડિંગ કરવા માટે જ લઈ આવે છે. તો પહેલાં તો stock market એ કોઈ ગેમ્બલિંગ નથી, આ આપણે સ્વીકારવું પડે, સમજવું પડે. એક બિઝનેસ છે અને ગવર્મેન્ટના રેગ્યુલેશન્સ મુજબ આ ચાલે છે, સેબીના રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ ચાલે છે.
સેબીના રૂલ્સ અકોર્ડિંગ.
અને આવી એક્ટિવિટી ઓછી થાય, યુવાનો છે લોસ કરતા ઓછા થાય, ટ્રેડર જે લોકો છે લોસ કરતા ઓછા થાય, એમના માટે ઘણા બધા રૂલ્સ અને રેગ્યુલેશન સેબી છે એમની સમજમાં જેમ જેમ આવતું જાય તેમ લઈ આવતી જ જાય છે. આપણને એવું થાય કે એવો રૂલ્સ કેમ નથી આવતો, કે એવા રેગ્યુલેશન્સ કેમ નથી આવતા? તો વર્ષોથી જે રૂલ્સ અને રેગ્યુલેશન ચાલતા હોય એને બદલવામાં, ચેન્જ કરવામાં એ ઘણી બધી વાર લાગતી હોય છે, એમની પાછળ ઘણી બધી પોલિસી હોય છે. અને અત્યારે stock market છે એ એક ઇમર્જિંગ બિઝનેસ છે, એટલે એમાં જેમ જેમ એવા ક્રાઇસિસ આવતા જાય અથવા તો પ્રશ્નો આવતા જાય એ મુજબ એના સમાધાન છે એ આવતા જ જાય છે. એમના માટે મારે ગૌરવ સાથે કહેવું પડે કે આપણી જે સેબી છે, Security and Exchange Board of India, એ બહુ જ આ બાબતે કાર્યરત છે, એટલે એ માટેની પ્રશંસા પણ આપણે કરવી જોઈએ. બીજું કે સ્ટોક માર્કેટમાં લોકો આવે છે તો રાતોરાત રૂપિયા ડબલ થાય, 21 din me રૂપિયા ડબલ, આવી એક ફિલોસોફી સાથે આવે છે કે અહીંયા આવીને મારા રૂપિયા ડબલ થઈ જશે અને અહીંયા આવીને હું કરોડપતિ બની જઈશ. 100% સ્ટોક માર્કેટમાં તમે ટ્રેડિંગ સારી રીતે કરો એટલે તમે કરોડપતિ બનો. તમારી કેપિટલ ઇનિશિયલી જે હોય એનાથી ને પછી ગ્રો થાય. સ્ટોક માર્કેટમાં તમે ટ્રેડિંગ કરવાથી તમે કરોડપતિ બનો એ વાસ્તવિકતા છે. તો કોઈ પણ બિઝનેસ કરો તો તમે કરોડપતિ બનો,
તો ઓબ્વિયસલી જેટલું તમે કેપિટલ નાખો એનું 2x 3x growth આવે.
2x 3x થાય અને આ ટ્રેડિંગથી પોસિબલ છે અને બહુ જ ઓછા સમયની અંદર પોસિબલ છે.
હમ હમ
પણ એના માટે છે આપણે પ્રોપર એનું સ્ટડી કરવું પડે. તમે ડૉક્ટર બનો તો ડૉક્ટર કાંઈ એમનેમ નથી બની જવાતું. 27-28 વર્ષની ઉંમરે કોઈ એક યુવાન છે પોતે ડૉક્ટર બનતો હોય છે અને એના માટે 5-7 વર્ષ તેમને ખપી જવું પડે છે. તો એવું જ છે સ્ટોક માર્કેટની અંદર કે સીધા આવી અને કોઈની ટિપ્સ ઉપર તમે ટ્રેડ કરવા માંડો તો એનાથી કોઈ તમારી ટ્રેડિંગ એક્ટિવિટી છે એ કંઈ સારી થવાની નથી, એનાથી તમે કંઈ સ્ટોક માર્કેટની અંદર સક્સેસ જવાના નથી. અહીંયા આપણે જાણીએ છીએ કે ટેક્સટાઇલનો બિઝનેસ ખૂબ સારો છે, એ હું જ છું અને મારે જ ટેક્સટાઇલનો બિઝનેસ શરૂ કરવો છે, એટલે મેં ટેક્સટાઇલનો બિઝનેસનું બધું સેટઅપ તૈયાર કરી દીધું અને મારે બિઝનેસ શરૂ કરવો છે અને તમે જ ટેક્સટાઇલની અંદર ખૂબ સારી રીતે કામ કરો છો અને બિઝનેસ સારી રીતે કરો છો.
હમ
હું તમને ફોન કરું કે કશ્યપભાઈ, આજે કારખાનાની અંદર મારે શું કરાય?
મારે હવે શું છાપવું જોઈએ, એનું ટ્રેડિંગ કેવી રીતના કરવું, હું તમને દરરોજ એવું પૂછું, તમારી પાસેથી એક પ્રકારની ટિપ્સ લઉં, તો એનાથી શું મારો બિઝનેસ ગ્રો કરવાનો છે?
હમ હમ.
નથી કરવાનો. કારણ કે ટિપ્સ લઈને ન ચાલે,
ઓબ્વિયસલી મારા કાર્ડ્સ મારી સિસ્ટમ પ્રમાણે ચાલતા હોય, તમારા અલગ હોય, ડિફરન્સ હોય, ઘણી વસ્તુઓમાં ડિફરન્સ હોય.
ન ચાલે. હું ટિપ્સ જ લીધા કરું, ટિપ્સ જ લીધા કરું અને મારો બિઝનેસ હું રન કરું તો એ ન ચાલે. એના માટે મારે એમાં ઊંડું ઉતરવું પડે, મારે શીખવું પડે, જાણવું પડે, 3-4 વર્ષ આપવા પડે. અને એમાં પણ ઇનિશિયલી તમારે લોસ તો આવવાનો જ છે, 2, 5, 10 લાખનો લોસ તો તમારે આવવાનો જ છે.
હમ.
એ લોસ નથી, પણ એ તમે જે શીખો છો એની તમે ફી આપો છો. એમ સ્ટોક માર્કેટની અંદર તમે જે લોસ કરો છો, શીખીને લોસ કરવાની વાત છે, શીખો છો અને લોસ કરો છો તો એ તમે ફીસ પે કરો છો સ્ટોક માર્કેટને શીખવા માટેની. અને જો તમારે સ્ટોક માર્કેટમાં આગળ વધવું જ હોય તો એવા ઘણા બધા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પણ સારા છે કે જે ખૂબ સારી રીતે સ્ટોક માર્કેટને શીખવાડે છે. મેં જેની પાસેથી કોર્સ કરેલો છે, અવધૂત સાથે ટ્રેડિંગ એકેડમી, બહુ જ સારી રીતે stock market શીખવાડે છે. તો એવા જે કોઈ પણ ટ્રેડિંગ ઇન્સ્ટિટ્યૂટ હોય, ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ હોય, તો ત્યાં આગળ જાઓ, ટ્રેનિંગ લ્યો અને પછી તમે ટ્રેડિંગ શરૂ કરો તો તમને લોસ નહીં જાય. શીખવું પડે, 3-4 વર્ષ તો આપવા જ પડે. એટલે સ્ટોક માર્કેટની અંદર તો ભાઈ આવું છે,
ડીપ એનાલિસિસ હોવું જોઈએ તો જ એ સ્ટોકમાં પડવું.
એનાલિસિસ હોવું જોઈએ. કોઈને એનાલિસિસ કરવું નથી. આજે શું લેવાય, આ ઓપ્શન લઈ લઉં, આ ટ્રેડ લઈ લઉં, આજે શું લેવાય શું ન લેવાય એ બીજાને પૂછ્યા રાખવાથી, ટેલિગ્રામ ઉપર ચાલવાથી છે આપણી જિંદગી રેકડી જેવી થઈ જશે, પણ કાંઈ તમે સક્સેસ નહીં જ જવા, 100%ની વાત છે.
હમ. બરાબર.
હવે જે યુવાનો છે એ પોતે સુસાઇડ કરતા હોય, એ તો મેં તમને કીધું કે કેવી રીતના સુસાઇડ કરે છે એના કારણોની આપણે વાત થઈ. તો યુવાનો સુસાઇડ કરતા ઓછા થાય, આ સુસાઇડ કલ્ચર ઓછું થાય, એમના માટે સૌથી અગત્યની વસ્તુ તો એ છે કે આપણી જીવનશૈલી છે, આપણે કોઈ એવું સાહસ ન કરીએ કે જે સાહસથીને છે આપણું માઇન્ડ અપસેટ થઈ જાય,
ડિપ્રેશનમાં ન આવી જાવ, મેઇન વસ્તુ તો એ છે.
ડિપ્રેશનમાં ના આવી જાય. એ આપણે પહેલાં જ ધ્યાન રાખવું પડે.
હમ હમ.
સાહસ કરવું જ પડે, આગળ વધવું હોય તો સાહસ કરવું જ પડે, પણ એવા સાહસ ન કરીએ જે કેવળ આપણા મનનું રંજન કરતું હોય, જે આપને કેવળ મનનો આનંદ આપતો હોય, એવું સાહસ આપણે ના કરીએ તો છે આપણે આથી બચી શકીશું.
હમ હમ.
અને આ જ વાત અમારા ગુરુ મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથની અંદર પણ વાત કરી છે કે એવું સાહસ ન કરવું કે જે કેવળ મનનું રંજન કરતી હોય, મનોરંજન કરતી હોય, એવું સાહસ ન કરવું જોઈએ.
હમ હમ.